ખેરાલુના ચાણસોલ ગામે વિકસિત ભારત સંકલ્પ મોદી ગેરંટી રથનું આગમન થતાં જ ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ખેરાલુ તાલુકામાં હવે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ અંતિમ પડાવ તરફ આગળ વધી રહ્યો છે. કાર્યક્રમની શરૂઆત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યું. ત્યારબાદ સ્કૂલની બાળાઓ દ્વારા પ્રાર્થના તેમજ સ્વાગત ગીતથી કરવામાં આવ્યું. ગ્રામજનોએ સરકારી યોજનાઓ વિશેની માહિતી મેળવીને સરકારી વિવિધ યોજનાઓથી વંચિત લાભાર્થીઓની નોંધણી પણ કરવામાં આવી. સરકારી વિવિધ યોજના જેવી કે ફક્ત 20 રૂપિયામાં આકસ્મિક મૃત્યુમાં 2 લાખ રૂપિયાનું વીમા કવચ, આયુષ્માન કાર્ડ દ્વારા 10 લાખ સુધીની મફત સારવાર, ઉજ્જવલા ગેસ, આભા કાર્ડ, પ્રધાનમંત્રી આવાસ યોજના, મિશન મંગલમ યોજનામાં સખી મંડળની બહેનોને 0 ટકાએ ધિરાણ આપવું જેવી અનેકવિધ યોજનાઓથી ગ્રામ લોકોને માહિતગાર કરવામાં આવ્યા અને કાર્યક્રમમાં એક પાત્ર અભિનય ધરતી કરે પોકાર અંતર્ગત ખેડૂતોને રાસાયણિક ખાતર બંધ કરીને કુદરતી છાણિયું ખાતર વાપરી પ્રાકૃતિક ખેતી કરવાનું આહવાન કરાયું હતું અને તે માટે પ્રધાનમંત્રી પણ ખેડૂત વર્ગને ખાસ અનુરોધ કર્યો.